નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 50,000 લોકોને પાણી નહીં મળે. રાયકા દોડકા લાઇનમાં લીકેજ, પાણી કાપ અને ઓછા પ્રેશરથી પાણી મળશે. નર્મદા નીરથી ઓવરફ્લો. આટકોટ ગુંદાળા રોડ પર આવેલ ચેકડેમ નર્મદા નીરથી ઓવરફ્લો. 1 જાન્યુઆરીથી ધોરણ 10 અને 12ની પ્રેક્ટિકલ પરીક્ષા લેવાશે. સીબીએસઈની ગાઈડલાઈન જાહેર. ડુંગળીની આવક રાજકોટ યાર્ડમાં 22,000 કટ્ટા ડુંગળીની આવક નોંધાઈ. ઉત્તરાયણ પર્વની ખરીદીનો માહોલ જામ્યો. ભાવનગરમાં કાર્ટૂનવાળી પતંગો 2024 welcome, I love India જેવી પતંગની અનેક વેરાયટીઓ ઉપલબ્ધ. 10થી 15 ટકાનો ભાવ વધારો. સમાચારોની શરૂઆત કરીએ તો જૂનાગઢ જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું ઉપરકોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 9 તાલુકામાંથી સ્પર્ધકો જોડાયા હતા. જેમાંથી પ્રથમ 3 ક્રમાંકે આવનાર 6 સ્પર્ધકો રાજ્ય કક્ષાએ જૂનાગઢનું પ્રતિનિધિત્વ કરશે. ઘર ઘર સુધી યોગ પહોંચે એ હેતુથી શરૂ કરવામાં આવેલ સૂર્ય નમસ્કાર સ્પર્ધા ગ્રામ્ય કક્ષા, વોર્ડ કક્ષા, તાલુકા કક્ષા, નગરપાલિકાએ યોજાયા બાદ જૂનાગઢ ઉપરકોટ ખાતે જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં જિલ્લાના 9 તાલુકાના વિજેતા 58 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. બીજી તરફ વાત કરીએ તો કોરોના કાળમાં ભાવનગર સુરેન્દ્રનગર વચ્ચે ચલાવવામાં આવતી સવારે 11 વાગ્યાની ટ્રેન બોટાદ સુધી શોર્ટ ટર્મિનેટ કરવામાં આવી હતી. કોરોના બાદ પણ બોટાદ સુધી શોર્ટ ટર્મિનેટ કરવામાં આવેલી ટ્રેન સુરેન્દ્રનગર સુધી પુનઃ સ્થાપિત કરવામાં રેલવે તંત્ર દ્વારા આળસ અનુભવવામાં આવી રહી છે, જેનાથી મુસાફરોને અગવડતાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ભાવનગર સુરેન્દ્રનગર વચ્ચે મુસાફરોનો ભારે ધસારો હોય છે અને આ બે શહેરોની મુસાફરી જનતા સડક માર્ગથી વધુ રેલમાર્ગને પસંદ કરે છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ બંધ કર્યા બાદ ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. રાજકોટ, ગોંડલ સહિતના યાર્ડમાં ડુંગળીની આવકની સામે વેચાણ ઓછું થઈ રહ્યું છે, તેથી જ ભાવ હજુ પણ વધુ ઘટી શકે છે. રાજકોટ યાર્ડમાં 22,000 કટ્ટાની આવક થઈ હતી, તેની સામે માત્ર 9,300નો વેપાર થયો હતો અને ભાવ એક મણના રૂપિયા 130થી 261 વચ્ચે રહ્યા હતા. ડુંગળીનો નિકાલ કરવા ખેડૂતો નીચા ભાવે પણ માલ વેચવા તૈયાર થયા છે, પરંતુ ખરીદી કરનાર મળતા નથી.
બીજી તરફ નજર કરીએ તો Central Board of Secondary Education CBSE દ્વારા તાજેતરમાં જ ધોરણ 10 અને 12ની પ્રેક્ટિકલ પરીક્ષાઓ જાન્યુઆરી 2024માં સમયસર પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવા શાળાઓ માટે સૂચનાઓ જાહેર કરી છે. વર્ષ 2023-24 સત્ર માટે ધોરણ 10-12 માટે વાર્ષિક પ્રાયોગિક પરીક્ષાઓ આંતરિક મૂલ્યાંકન પ્રોજેક્ટ જાન્યુઆરી 2024ના પ્રથમ સપ્તાહથી શરૂ થવાનું છે. શાળાઓને સૂચના આપવામાં આવી છે કે તેઓ વિદ્યાર્થીઓ અને વાલીઓને પ્રાયોગિક પરીક્ષાઓ માટે જરૂરી ફોર્મેટ, સમયપત્રક અને અન્ય કોઈ ચોક્કસ જરૂરિયાતો વિશે અગાઉથી જાણ કરે. આટકોટમાં ગુંદાળા રોડ પર આવેલા ગોવિંદ દડો નદીના ચેકડેમમાં પ્રથમ વખત નર્મદા નીર છોડવામાં આવતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી. અહીં આસપાસના 200થી વધુ ખેડૂતોની વાડી ખેતરમાં આવેલા અને તેના લીધે ખેડૂતોના કૂવાના તળ, બોરવેલના તળ ઊંચા આવશે. તેમજ સરપંચ દિનેશભાઈએ જણાવ્યું હતું કે જંગવડ, આટકોટ, ગુંદાળા સહિતના ખેડૂતોને સમયસર આ નીર મળી જતા કિસાનો માટે શિયાળુ વાવેતરમાં આસાની રહેશે. વડોદરા મહાનગરપાલિકાના પાણી પુરવઠા વિભાગ દ્વારા શહેરની લાલબાગ ટાંકી ખાતે હયાત 600 મીમી વ્યાસની નળિકા સાથે નવીન 600 મીમી વ્યાસની નળિકાનું જોડાણ કરવાની કામગીરી તારીખ 28મી ડિસેમ્બર 2023ને ગુરુવારના રોજ હાથ ધરવાની છે, જેથી લાલબાગ ટાંકી પરથી પાણી મેળવતા વિસ્તાર તેમજ જગન્નાથપુરમ, માંજલપુર ગામ વિસ્તાર, લાલબાગ એસઆરપી વિસ્તારમાં ગુરુવારના રોજ સાંજે પાણી વિતરણ કરવામાં આવશે નહીં. સમાચારોમાં વાત કરીએ તો માર્ચ 2024માં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પૂરી થયા બાદ 1.30 લાખ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે ફોર્મ ભર્યા છે. બોર્ડ દ્વારા આવનારા દિવસોમાં સત્તાવાર આંકડા જાહેર કરાશે. હાલમાં જાહેર કરેલી વિદ્યાર્થીઓની રજિસ્ટ્રેશનની સંખ્યા ગયા વર્ષ કરતાં 3000 જેટલા વધારે છે. આવનારા સમયમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે રજીસ્ટર થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા જાહેર કરાશે. સુરત વડોદરા રેલવે ડિવિઝનમાં હથુરણ કોસંબા વચ્ચે રેલવે ક્રોસિંગ નંબર 161 પર રેલવે ઓવરબ્રિજની કામગીરીને પગલે બ્લોક લેવામાં આવશે, જેના કારણે કેટલીક ટ્રેનો પ્રભાવિત રહેશે. ટ્રેન નંબર 19202 પોરબંદર સતરાગાછી તેમજ રીશેડ્યુલ કરાશે અને પોરબંદરથી 2:15 કલાક મોડી ચાલશે. ટ્રેન 12656 એમજીઆર ચેન્નાઈ અમદાવાદ સુરત અને ક્રીમ તેમજ કીમ સ્ટેશન વચ્ચે 1.15 કલાક મોડી દોડશે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સાયન્સમાં 3 વિષયોની પ્રાયોગિક પરીક્ષા માટેના પ્રશ્નપત્ર પરિરૂપ તૈયાર કરવામાં આવ્યો છે. બોર્ડ દ્વારા તજજ્ઞો પાસેથી પ્રશ્નપત્ર પરિરૂપ તૈયાર કરીને સ્કૂલોને મોકલી આપવામાં આવ્યા છે. ધોરણ 12 સાયન્સની આગામી પરીક્ષામાં આ પરિરૂપના આધારે પરીક્ષા લેવામાં આવશે. વિદ્યાર્થીઓને અત્યારથી જ પરિરૂપ મળી જતા તેમને પરીક્ષા માટેની પૂરતી તૈયારી કરવાનો સમય મળી રહેશે.
પાવીજેતપુર તાલુકામાં પક્ષીની ગણતરી થતાં 37 પ્રજાતિના 1874 જેટલા પક્ષીઓ નોંધાયા હોવાનું જાણવા મળે છે. પ્રાપ્ત માહિતી મુજબ છોટાઉદેપુર જિલ્લો અને તેમાં પણ પાવીજેતપુર તાલુકો વન્યજીવો અને પક્ષીઓથી સમૃદ્ધ છે. અહીં વિવિધ જળસ્ત્રાવ વિસ્તારો આવેલા છે, જેમાં સુખી ડેમ જળસ્ત્રાવ, ઓરસંગ, ભારજ અને સુખી નદી કાંઠે તથા ભાભર ડેમ વગેરે જેવા પાણી વહેતા વિસ્તારો આવેલા છે. આવા નૈસર્ગિક સંપત્તિથી ભરપૂર સાનિધ્યને માણવા મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ શિયાળાની ઋતુમાં અહીં આવી પહોંચ્યા છે. હાલમાં ચાલતી રાજ્યવ્યાપી પક્ષી ગણતરીના બીજા તબક્કામાં પાવીજેતપુર તાલુકામાં 37 પ્રજાતિના કુલ 1874 જેટલા પક્ષીઓ યાયાવર નોંધાયા હોવાનું જાણવા મળેલ છે, જેમાં બ્રાહ્મી બતક, રાજહંસ, નટકો તેમજ ચમચો, નાની ડૂબકી, રાજ્યો, સર્વગ્રીવ, નાનો બગલો, મોટો બગલો, ઢોર બગલો તેમજ કલકલીધો, ઢોંક, કાકણસાર, ભગવી સુરખાબ, તુતિયાલી બતક, ગજપાવ તેમજ ભવતળું, જળમરગી, ટીટોળી, પીળક, સમડી તેમજ રીવરટણ તેમજ ચાશ, દૂધરાજ તેમજ હુદહુદ, બીટર અને બાયાસ્ટેલ વગેરે જેવા વિવિધ પક્ષીઓ ગણતરીમાં નોંધવામાં આવેલા છે. શહેરના તાપમાનમાં સામાન્ય ઉતાર ચઢાવ વચ્ચે ઠંડીનું જોર યથાવત છે. આગામી 2 દિવસ તાપમાનમાં સામાન્ય રહેશે, જેને લઈને ઠંડી ખાસ વધશે નહીં. ડિસેમ્બરમાં સામાન્યથી ઠંડી 1થી 2 ડિગ્રી ઓછી રહેશે તેવી આગાહી હતી, જે મુજબ સરેરાશથી લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી વધારે જ રહ્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મંગળવારે સુરત શહેરનું લઘુત્તમ તાપમાન 32 તેમજ મહત્તમ તાપમાન 32.4 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 17.8 ડિગ્રી નોંધાયું હતું. ગઈકાલની સરખામણીમાં મહત્તમ તાપમાનમાં 0.2 ડિગ્રીનો ઘટાડો અને લઘુત્તમ તાપમાનમાં 0.4 ડિગ્રીનો વધારો થયો છે. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ 86% અને સાંજે 53% નોંધાયું હતું. ઉત્તર દિશાથી 5 કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. નોંધનીય છે કે ડિસેમ્બરના અંતિમ અઠવાડિયામાં ઠંડીનો પારો 17થી 19 ડિગ્રી વચ્ચે રહેવાની સંભાવના છે, એટલે ઠંડી સામાન્ય જ રહેશે. ચાલુ સિઝનમાં 17.4 ડિગ્રી સુધી સિઝનની સૌથી વધુ ઠંડી નોંધાઈ હતી. મહત્તમ તાપમાનમાં 0.2 ડિગ્રીનો ઘટાડો અને લઘુત્તમ તાપમાનમાં 0.4 ડિગ્રીનો વધારો થયો છે. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ 86% અને સાંજે 53% નોંધાયું હતું. ઉત્તર દિશાથી 5 કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. નોંધનીય છે કે ડિસેમ્બરના અંતિમ અઠવાડિયામાં ઠંડીનો પારો 17થી 19 ડિગ્રી વચ્ચે રહેવાની સંભાવના છે, એટલે ઠંડી સામાન્ય જ રહેશે. ચાલુ સિઝનમાં 17.4 ડિગ્રી સુધી સિઝનની સૌથી વધુ ઠંડી નોંધાઈ હતી. અમદાવાદના ગૌરવ સમા સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ કેટલાય સુધારા વધારા અને નવીન વિક્રમ સર્જનો સાથે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્તરે ચર્ચાના કેન્દ્રમાં રહ્યું છે. 2023માં સૌથી વધુ મુસાફરોએ અમદાવાદ એરપોર્ટ પરથી મુસાફરી કરી છે.
એસવીપીઆઈ 2024માં હવે એક નવીન ઉડાન ભરવા માટે જઈ રહ્યું છે, તૈયાર થઈ ગયું છે, જેમાં extra x ray machine, 6 pickup drop lanes, 24 immigration counters સાથે અમદાવાદનું એરપોર્ટ નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે તૈયાર થઈ ગયું છે. ક્રિકેટ વર્લ્ડ કપની ફાઇનલ મેચો દરમિયાન સતત 3 દિવસ અમદાવાદ એરપોર્ટ પર એક જ દિવસમાં સૌથી વધુ 42,224 મુસાફરોએ અવરજવર કરી હતી. 20મી નવેમ્બરે સૌથી વધુ સંખ્યામાં પ્રવાસીઓનો વિક્રમ સર્જાયો હતો. આ સાથે જ 19મી નવેમ્બરના રોજ એસવીપીઆઈ એરપોર્ટ પર એક દિવસમાં સૌથી વધુ 359 એરક્રાફ્ટ મુવમેન્ટ્સ નોંધાઈ હતી, જેમાં 99 નોન શેડ્યુલ ફ્લાઇટ્સ તેમજ મુવમેન્ટ સાથે અત્યાર સુધીની સૌથી વધુ નોન શેડ્યુલ ફ્લાઇટ મુવમેન્ટ્સના રેકોર્ડ સાથે ખાસ રહ્યું હતું. આ અસાધારણ સિદ્ધિઓ એસવીપીઆઈ એરપોર્ટ પર સતત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપડેટ્સ અને સુધારાઓનું પરિણામ છે. તેમજ એએઆઈ તેમજ સીઆઈએસએફ, ઇમિગ્રેશન, કસ્ટમ્સ, એરલાઇન્સ અને એસવીપીઆઈ એરપોર્ટ ટીમ સહિત એરપોર્ટ સ્ટાફની સમર્પિત અને સખત મહેનતનું પરિણામ છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.